અને આગલી હરોળમાં બેઠા છે એવા ડોક્ટર દયારામભાઈ ડોક્ટર પ્રફુલભાઈ ડોક્ટર રાજભાઈ પૂર્વ નર્મદા જિલ્લા કારોબારી અધ્યક્ષ એવા બહાદુરભાઈ ભરૂચ જિલ્લા સિંચાઈ સમિતિના ચેરમેન એવા પરેશભાઈ સાથે સાથે ગીરધરભાઈ સ્નેહલભાઈ દેવેન્દ્રભાઈ જગદીશભાઈ તમામ મંચસ્થ આગલી હરોળમાં બેઠેલા સરપંચશ્રીઓ તાલુકા સભ્ય પૂર્વ સભ્ય અને આજુબાજુ ગામમાંથી પધારેલા વડીલો યુવાનો અને માતા બહેનો સૌને મારા ઉલ આપકી આપી જય સ્વકર્તા પિતૃ કી જય જય જોહાર જય પ્રકૃતિ જય ભારત જય દિલ પ્રદેશ સૌથી પહેલા તો આજે તમામ પક્ષ પાર્ટી ભૂલીને તમામ સંગઠન ભૂલીને જયારે સમાજની વાત હતી અને સમાજના મંચ પર બધા પક્ષ પાર્ટીને ઘરે મૂકીને નેવે મૂકીને આજે જયારે બધાર સમાજના આગેવાનો એક મંચ પર આવ્યા છે એ જ સંદેશો આપવા માંગીએ કે પણ અમારા સમાજ અને અમારી માતા બહેનો સાથે અન્યાય થશે તે દિવસે અમે પક્ષ પાર્ટી સંગઠન અને ધર્મ સંપ્રદાયની સાઈડ પર મૂકીશું અને અમારા સમાજ સાથે ઉભા રહીશું એ સંદેશા સાથે બધા ઉપસ્થિત થયા છે માટે જોરદાર તાળીઓ પાડીએ સાથીઓ કહેવાય છે ઇતિહાસમાં કે સાહીઠ લાખ વર્ષ પહેલા આ પૃથ્વી પર માનવ સભ્યતાની અસ્તિત્વ થયું હશે એવી માનવામાં આવે છે પચાસ વર્ષ પહેલા માનવીનો શારીરિક અને માનસિક વિકાસ આ ધરતી પર થયો હોય એવું માનવામાં આવે છે આશરે દસ હજાર વર્ષ પહેલાથી ખેતીની સંશોધન થયું શોધ થઈ અને જ્યારથી ખેતીની શોધ થઈ ત્યારે આદિવાસી સમાજે ખેતીની જમીન એ જમીનનો માત્ર પોતાના નિર્વાહ માટે ઉપયોગ કર્યો છે ક્યારેય આદિવાસીએ પ્રકૃતિ સાથે કે ખેતીની જમીન સાથે પોતાના હિતો સ્થાપિત નથી કર્યા પોતાના સ્વાર્થ માટે સમાજના હિતોને ક્યારે અવગણના નથી કરી આજે પણ આદિવાસી સમાજ આ ધરતીને માતા તરીકે માને છે પ્રકૃતિને પૂંજે છે ત્યારે આ ધરતી પર જો કોઈ સૌથી પહેલા આવ્યું હોય તો યુનો કહેવા માંગે છે આપણો ઇતિહાસ કહે છે કે આ પૃથ્વી પર આ ધરતી પર સૌથી પહેલા માનવ અને આદિવાસી તરીકે આપણો આ પૃથ્વી પર સૌ પ્રથમ આપણે આવ્યા છે આદિવાસી આ ધરતી નો માલિક છે આપણા આ વિસ્તારોમાં નાના નાના કબીલાઓ હતા સરદારો હતા આપણા નાના નાના રજુઆો હતા રાજાઓ હતા પણ સભ્યતા સમાજની વાત કરનારાઓ સમાજોએ વિદેશીઓના આક્રમણો થયા આર્યો આવ્યા સકો આવ્યા હૂણો આવ્યા જમીની માર્ગે જે પણ આ જેને પણ આ દેશમાં ઘુસવાનું મળ્યું બધી જ પ્રજાતિઓ અહીંયા આવી સાથે સાથે દરિયાઈ માર્ગમાંથી જયારે વાસ્કોડી ગામા પંદરમી સદીમાં લગભગ ચૌદસો ને બાણું તાણુમાં એને દરિયાઈ માર્ગનો રસ્તો મળી ગયો અને ભારત આવ્યા ત્યારબાદ તો પોર્ટુગીઝો પણ આવ્યા ફ્રેન્ચો પણ આવ્યા અંગ્રેજો પણ આવ્યા તમામ પ્રકારના લોકો આ વિસ્તારોમાં આવ્યા અને એમણે માત્ર ને માત્ર આ વિસ્તારની જમીનો ખનીજો લૂંટવાનું કામ કર્યું જે આદિવાસી સમાજ પોતે સરળ હતો સંવેદનશીલ હતો પોતે પ્રકૃતિ પૂંજક હતો પ્રકૃતિના મૂલ્ય સાથે જીવતો હતો સહકાર સાથે જીવતો હતો જે ક્યારે કોઈનું શોષણ નહોતો કરતો શોષણ મુક્ત જીવન હતું ત્યારે આવા લોકોના અતિક્રમણો થવાથી સંઘર્ષો થયા આપણા રજવાડાઓ ગયા આપણા રાજાઓને બંદી બનાવવામાં આવ્યા મારી નાખવામાં આવ્યા અને જયારે જળ જંગલ જમીન ખનીજ સંપદા ઉપર જયારે બીજા લોકોએ રાજ કરવાનું શરૂ કર્યું અને સંપત્તિ તરીકે વિકસાવવાનું શરૂ કર્યું ત્યારથી લઈને આજ દિન સુધી આદિવાસી સમાજનું શોષણ થતું આવ્યું છે અંગ્રેજોને કાઢવા માટે સૌ પ્રથમ તો સંતાલ ની ક્રાંતિ થઈ એ ક્રાંતિ અઢારસો સત્તાવન પહેલાની ક્રાંતિ હતી ત્યારબાદ રાજસ્થાન ની આપણી હલ્દીબાઈ હોય મધ્યપ્રદેશની વાત કરીએ ચીતુ કિરાડ હોય ટાટિયા ભીલ હોય ઉમાજી નાયક હોય તમામ લોકોએ રાણી દુર્ગાવતી હોય હોય તમામ લોકોએ સમયે પોતપોતાની રીતે એટલા અંગ્રેજો સામે એમણે યુદ્ધો કર્યા ક્રાંતિઓ કરી મહારાષ્ટ્રમાં નાયક નાયક હોય નાયક હોય તમામ લોકોએ રામદાસ મહારાજ હોય ગુલામ મહારાજ હોય બધા જ લોકોએ પોતપોતાની રીતે ક્રાંતિ કરી અઢારસો સત્તાવન માં પણ તાત્યા ટોપેની સાથે મે તે જગ્યાએ કોઈ પણ લોકોને જ્યાં પણ તક મળી હજારોની સંખ્યામાં આદિવાસીઓ આ દેશને કઈ રીતના આઝાદ કરવો અંગ્રેજોને આ દેશમાંથી કઈ રીતના કાઢવા એ ક્રાંતિમાં જોડાઈ ગયા ઝારખંડ બિહારની વાત કરીએ બિરસા મુડા હોય સિંધુકાનો હોય ઝાલોફુલો હોય તમામ લોકોએ જે તે સમયે પોતાની આહુતિ આપી દીધી શહીદી વોરી લીધી માનગઢમાં ગુરુ ગોવિંદજીએ ત્યાં સમસંભા મળી સ્વાયત્ત રાજની માંગ કરી અને સામંત રાજાઓ અંગ્રેજોએ ગોલીબાર કરીને થી પણ વધારે લોકોએ ત્યાં મોતને બેઠીને શહીદી વોરી આ આપણું ક્રાંતિકારી તે સમયનો આપણો ક્રાંતિકારી જોશ હતો આપણા લોકોએ આટલી મોટી ક્રાંતિઓ કરી છતાં દુઃખ સાથે કેવું પડે છે કે દેશના ઇતિહાસમાં ક્યાંય આપણા લોકોને સ્થાન નથી મળ્યું સાથીઓ અંગ્રેજો તો આ વિસ્તારમાંથી જતા રહ્યા ઓગણીસો માં દેશ આઝાદ થયો લોકશાહી તાંત્રિક પ્રમાણે લોકશાહી દબી સરકારો બની પણ જે અંગ્રેજોની નીતિઓ હતી નીતિઓ ચાલુ રાખી ઓગણીસો માં ચાલુ નીતિઓ ચાલુ રાખી દેશમાં જો કોઈનું સૌથી મોટું શોષણ થતું હોય તો એ આપણા આદિવાસી સમાજનું થાય છે દેશ આઝાદ થઈ ગયો પણ આજે આદિવાસી સમાજ કરી રહ્યો છે આજે પણ મનુવાદી શાસન ચાલે છે સામંતશાહી શાસન ચાલે છે આજે પણ આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ પોતાની સંસ્કૃતિ પોતાના સમાજ સાથે છીનબીન થઈ ગયો છે આજે દેશમાં ડેમના નામે આજે દેશમાં જીએમડીસી જીઆઈડીસી ના નામે ખાઓની ખોદાના નામે રોડના નામે મોટા પ્રોજેક્ટોના નામે રેલોના નામે આજે દુઃખ સાથે કેવું પડે છે આજે દેશમાં એક કરોડ ને ચાલીસ લાખ આદિવાસીઓ બે હાલ છે બેઘર છે બેબસ છે જેમને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા છે પણ આજ દિન સુધી એ લોકોને આ એમનું વળતર એમની જમીન સામેની જમીન કોઈ પણ પ્રકારની સરકારો એ સુવિધા નથી આપી ત્યારે સાથીઓ આજે આપણે વન અધિકાર અધિનિયમની વાત કરીએ છીએ વન અધિકાર અધિનિયમ બે માં બન્યો એના પહેલા પણ ઓગણીસો ને એસી માં વન અધિકાર કાનૂન બન્યો હતું ત્યારે પણ આ લોકોએ આપણા લોકોને જે જંગલની જમીન ખેડતા હતા એમને અધિકારના દાવાઓ નહોતા આપ્યા આદિવાસી જંગલ ખાતો કહેવા માંગતું હોય કે આ જમીનો અમારી છે ત્યારે હું આજના મંચ પરથી કહેવા માંગુ છું જંગલ ખાતાને પણ તમારું જંગલ આદિવાસી જંગલ ખાતા પણ દૂર કરતા અમને વાર લાગે તમારા જંગલ ખાતા આદિવાસી વિસ્તારો અમે હટાવી દઈશું ઘુસવા નહીં વિસ્તાર છે અમારો અહીં પૈસા એક્ટ લાગુ છે અનુસૂચિ વિસ્તાર હોવાના નાતે બંધારણ ની બસો ચુમ્માલીસ એક ના આર્ટિકલ પ્રમાણે આ વિસ્તારમાં કોઈ કોઈ સરકારની જંગલ ખાતાની કે કોઈની જમીન નથી આ વિસ્તારમાં જો કોઈની જમીન હોય એ તમામ જમીન અમારા આદિવાસીઓની છે આદિવાસીઓ સાથે આજે જંગલો દેખાય છે એ કોઈ જંગલો જંગલ ખાતા એ નથી બનાવ્યા આ તમામ જંગલો કુદરતી રીતે બનેલા છે અમારા આદિવાસીઓ પેળને પણ કુંજે છે નદીને પણ કુંજે છે પહાડને પણ કુંજે છે જીવ જંતુને પણ કુંજે છે સાપને પણ કુંજે છે વાઘને પણ કુંજે છે આ પ્રકૃતિનો ના જંગલોનું કોઈ સાથે એવા હોય તો એ અમારો આદિવાસી સમાજે સાથે એવા છે નહીં કે કોઈ જંગલ ખતાય ત્યારે ઓગણીસો એસી માં પણ આપણને દાવા હક નથી મળ્યા અને બે હાજર છ માં જયારે કાનૂન બન્યો કાનૂન અંતર્ગત પણ જે લોકો વર્ષોથી પોતાની પરંપરાગત રીતે ખેતી કરતા હતા રહેઠાણો હતા એમના નિયમ અંતર્ગત એમને જમીન આપવા માટે બે છ ના અધિનિયમના કલમ માં પ્રકરણ ચાર અને પબ્લિક માં લખેલું છે કોઈ પણ આદિવાસી કનગડત નહીં કરી શકાય એ સુપ્રીમ કોર્ટ નું જજમેન્ટ છે છતાં જંગલ ખાતા હેરાન કરે તૈયાર થવું પડશે રીતે જો સુપ્રીમ કોર્ટ આવું કહેતી હોય અને આ ફોરેસ્ટ વાળા એમની મનમાની કરતા હોય તો કોર્ટ ઓફ કન્ડેમ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે એ લોકોને કોર્ટમાં લઈ જવા માટે પણ તૈયાર રહેવું પડશે આ વિસ્તારમાં ઓગણીસો ને અડસઠ માં જયારે બાંધવામાં આવ્યો ઉકાઈ ડેમ બાંધવામાં આવ્યો ત્યારે આ જ ગામોને વિસ્થાપિત કરીને આ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે આજ દિન સુધી જમીન સામેની જમીન નથી મળી એક વ્યક્તિને સરકારી નોકરી આપવાની વાત હતી મફત વીજળી આપવાની વાત હતી મફત સિંચાઈનું પાણી આપવાની વાત હતી છતાં પણ આજે આપણને મળી નથી ત્યારે આ દુઃખની વાત છે ઉકાઈ ડેમ હોય કાકરાપાળ હોય નર્મદા ડેમ હોય કે કડાણા ડેમ હોય કે કરજણ ડેમ હોય જે પણ મોટા મોટા પ્રોજેક્ટો આવે છે એમાં આદિવાસીઓ પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે છતાં આજે દેશમાં એસી આદિવાસી એસી આદિવાસી ગરીબી રેખાની નીચે જીવે છે કહેવાય છે કે ખનીજ સંપદા પૂરા દેશમાં પંચ્યાસી આદિવાસી વિસ્તારોમાં છે આદિવાસી વિસ્તારોમાં આટલું મોટા પ્રમાણમાં ખનીજો હોવા છતાં આ પરિસ્થિતિ આપણી પેદા થઈ છે પણ આપણા નીતિ ઘડનારા લોકો ન હોવાના કારણે મહત્વની ભૂમિકામાં આપણા લોકો ના હોવાના કારણે આજે આ પરિસ્થિતિ આપણી છે ત્યારે અમે અગાઉ પણ કીધું છે આજે પણ કહીએ છીએ જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે સ્વાયત્ત રાજ નહીં મળે ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે સંઘર્ષ કરવો પડશે ચાલવાનું છે ત્યારે સાથીઓ અમે અગાઉ પણ કીધું છે ને અમે પૂરા ગુજરાત રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ છીએ આજે પચાસ ટકા લોકોને અમે દિલ પ્રદેશના બેનર હેઠળ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને બધાની મહેનતથી છોટુભાઈ વસાવા સાહેબ હોય મહેશભાઈ હોય રાજકુમાર રોથ હોય ભવરલાલ પરમાર હોય કાંતિભાઈ આદિવાસી હોય કે કમલેશભાઈ ઢોરિયા મધ્યપ્રદેશથી હોય બધાના સહકારથી અમે જાગૃતનો ભેળો ઉપાડેલું છે આવનારા દિવસોમાં દેશનો ઓગણત્ય રાજ્ય ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે આજે પચાસ લોકો જાગી ગયા છે પોતાની પાર્ટી પોતાનું સંગઠન પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગ સાથે સહમત બન્યા છે ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભીલ પ્રદેશની લડતને આગળ જવા માટે આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ આજે નર્મદા ડેમના પાણીની વાત કરીએ ઉકાઈ ડેમના પાણીની વાત કરીએ મોટી મોટી જીઆઈડીસીઓને કારખાનાઓને આપવામાં આવે છે નર્મદા ડેમનું પાણી કચ્છ સુધી લઈ જવામાં આવે છે પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે અમે કહીએ છીએ તમે હજાર કિલોમીટર લઈ જાવ અમને કોઈ વાંધો નથી પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે જે લોકોએ આખાને આખા ગામો વિસ્થાપિત કર્યા છે એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક જણને નોકરીના જમીન સામે જમીનના સિંચાઈના વીજળીના એ નથી આપ્યા ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવા માટેનું પણ અમે આહવાન કરીશું અને નર્મદા કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું સાથીઓ આજની આ લોક સંઘર્ષ મોરચાની આજની મીટીંગમાં જે પણ આપણા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં આપણે ઉમરપાડાના તમામ ખેડૂતોને પણ સાથે રાખીશું જે પણ મજૂરોને લઈને આવે છે એ પણ આપણા સમાજના છે એમને પણ સમજાવીશું અને એકવાર ફોરેસ્ટ વાળાને અને સરકાર સુધી પણ આપણે રજૂઆત કરીશું પછી પણ નહીં માનશે તો અમે પણ તમારી સાથે આવીને તમારા વિસ્તારમાં ઉભા રહીશું એ લડત ને ક્યારે આપણે પાછી પાણી નહીં કરી આપણી જમીન છે એ જમીન ને આપણે બચાવીશું વધારે વિશેષ નથી કહેતા આગળ પણ એક વ્યારા ખેડૂત સંમેલન છે એમાં પણ મારે હાજરી આપવાની છે ત્યારે

નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો